જય માતાજી, કેમ છો? મજામાં છો ને? બધાને વાસી ઉત્તરાયણની હાર્દિક શુભકામના. જુઓ, હું મારા વાડે આવીને બેઠી છું મારી ગાયો પાસે. તમે જુઓ, મારી ગાયો દેખાય છે તમને? ઘરમાં આખો દિવસ રહીએ અને થોડી વાર આપણે આપણા ઢોર પાસે આવીને બેસીએ તો બહુ આપણને આમ સગુન મળે છે. જેવી જ રીતે આપણે મંદિરે જઈએ, પૂજા પાઠ કરીએ, અર્ચના કરીએ અને આપણને કેવું લાગે છે, આમ મનને શાંતિ થઈ જાય છે. એવું જ અમને અમારી ગાયો પાસે આવીએ ને તો અમને પણ એવું જ લાગે છે, આમ મનને શાંતિ થઈ જાય છે. એટલે હું તમને પણ કહું છું કે જો તમને પણ થોડી વાર ટાઈમ મળે તો તમારી આજુબાજુ ગાયો હોય, કોઈ પશુપાલન હોય તો તમે ત્યાં જઈને થોડી વાર તમારા મનની શાંતિ માટે બેસજો કે મૂંગા ઢોરનું વાચા કેવી છે. મૂંગું ઢોર છે, બધું જ આપણી જેવું છે, ખાલી બસ એ બોલી જ નહીં શકતું, બાકી બધું જ આખું એ આપણી જેવું છે. એ આપણે એવું કહીએ કે આય તો આવે છે, આપણે કહીએ કે લે ખા તો એ ખાય છે. આપણે દૂધ કાઢતા હોય ને એવું કહીએ કે પગ ઉઠાય, પગ પણ એ ઉઠાવે છે. બધી જ એને વાચા છે, પણ એ ખાલી બોલી નહીં શકતું. વફાદારી તો પશુમાં એટલી ભરેલી છે કે જે રાખતા હશે એમને ખબર હશે કે પશુ પ્રત્યે એમનો કેટલો પ્રેમ છે. આમ અમે અમારી ગાયો ભેંસો રાખીએ છીએ. અમે અમારા ઢોરને અમારા ફેમિલીના સદસ્ય જેવા જ રાખીએ કે અમારા ઘરના, અમારા પોતાના જ છે. એમને કંઈ કશું થાય તો જાણે અમને જ કંઈ થતું હોય એવું લાગે. આમ ઘરમાં આપણે ગમે તેટલી વાતો કરીએ, ગમે તેવું કરીએ, પણ અહીંયા આવીને થોડી વાર બેસીએ ને, વાડે આવીને થોડી વાર બેસીએ ને તો એવું લાગે કે આમ બધું ટેન્શન મગજ પરનું દૂર થઈ જાય. જે પશુ પક્ષી, પશુ પ્રાણી રાખતા હોય ને એમને તો ખ્યાલ હોય જ આમ, પણ જે ના રાખતા હોય ને એમને પણ હું કહું છું કે જો તમારા મગજની શાંતિ મેળવવી હોય, તમે કંઈ ટેન્શનમાં હોય તો તમે પણ મૂંગા પ્રાણી જોડે થોડી વાર બેસજો, એને વાત કરજો તમારી મનની. ભલે એ બોલી નહીં શકે પણ એ બધું સમજી શકશે કે શું છે એમ. એટલે આપણી કરતાંય વધારે બુદ્ધિ પશુમાં છે.
અને હું તો કહું છું કે જો તમે માણસોને કે કોઈ આશ્રમમાં જઈને દાન કરો છો, એ વાત એ સાચી છે, પણ જો તમે પશુપાલન ચાલતું હોય, ગૌશાળા હોય કે કોઈના ઘેર હોય ને જો તમે ત્યાં જઈને થોડું દાન કરશો, ગમે તે બાજુ તમે રહેતા હોય, ગમે તે વિસ્તારમાં રહેતા હોય, જો તમે થોડું ઘણું દાન કરશો તો માણસને આપ્યું છે એના કરતાંય દુગનું પુણ્ય તમને મળશે. એવું નહીં કે એકલા ગાયો ભેંસોને કે મૂંગું જનાવરને, કૂતરાઓને પણ તમે ખવડાવશો ને તો માણસને આપ્યા કરતાંય તમને દુગનું પુણ્ય મળશે. પહેલાંના લોકો ઢોર ઢોરને કેટલું કેટલું ખવડાવતા હતા, બોલો. ઘી પીવડાવતા હતા, ગોળ ખવડાવતા હતા, મેથી ખવડાવતા હતા. હમણાં તે બધું નહીં, બળદો નહીં, ખેતીમાં ટ્રેક્ટરો ચાલુ થઈ ગયા. પણ મારા દાદા, મારા પિતાજી જ્યારે બળદ રાખતા હતા ત્યારે મેથી, ગોળ, ઘી એ બધું ખવડાવતા હતા. ભેંસો રાખતા હતા, અમે ખવડાવીએ છીએ પણ વિયાણે ત્યારે જ ખવડાવીએ, આવું કાયમ નહીં ખવડાવતા. વિયાણે ને ત્યારે અમે દસ પંદર દિવસ લગીને ખવડાવીએ. પણ અમને અમારું ઢોર અમારી દિલથી વધારે વાલું છે. જે પશુ, જે પ્રાણી રાખતા હશે, પશુપાલનનો ધંધો કરતા હશે, રાખતા હશે ને એમની સાથે રહેતા હશે, એમને તો ખ્યાલ જ હશે. પણ જે નહીં રાખતા હોય તેમને પણ હું કહું છું કે તમે થોડી વાર પશુ પ્રાણી જોડે સમય વિતાવજો, તમને પણ એમ સગુન લાગશે. આ એક અમારો અનુભવ છે, એટલે તમારી સાથે હું શેર કરું છું. મારો વિડીયો ગમ્યો હોય લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ પણ કરજો સારી.